ધારીમાં જનકલ્યાણના હેતુથી ધારી સરકારી હોસ્પિટલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસરના સીધા માર્ગદર્શન હેઠળ યોજાયેલા કેમ્પમાં શાંતાબા મેડિકલ કોલેજના તજજ્ઞ ડોક્ટરોની ટીમે ખાસ સેવા આપી હતી. દર્દીઓ માટે ખુલ્લા રખાયેલા આ કેમ્પમાં વિવિધ રોગના નિદાન માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નિષ્ણાંતો દ્વારા દરેક દર્દીની તપાસ કરીને વિનામૂલ્યે દવાઓ પણ આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓ ઉપરાંત સ્થાનિક રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોને ઘર આંગણે જ વિનામૂલ્યે સારવારનો લાભ મળતા આ કેમ્પ સફળ રહ્યો હતો.
મૃગેશ રોકડિયા, પ્રમુખ, ધારી તાલુકા ભાજપ. આજરોજ સેવા પખવાડિયા અંતર્ગત ધારી મુકામે આરોગ્ય શિબિરનું આયોજન કરેલ, જેમાં ભારતીય જનતા પાર્ટી ધારી તાલુકો તેમજ તંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે આજરોજ આરોગ્ય શિબિરનું આયોજન કરેલ, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ સૌ સાથે મળી આ આરોગ્ય કેમ્પને સફળ બનાવવા માટે પ્રયાસ કર્યો.
આજરોજ તારીખ 30/9/25ના રોજ ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર કાર્યક્રમ અંતર્ગત ટીબીના દર્દીઓને, દરેક મહિલાઓને નિક્ષય મિત્ર રૈયાસરાજ કૌશિકભાઈ દાફડા દ્વારા કીટ આપવામાં આવેલ છે, જે 19 જેટલા દર્દીઓને કીટ આપવામાં આવેલ છે અને ભારતનો આ બીજો નાનકડો નિક્ષય મિત્ર છે જેણે આ પહેલ કરી છે.
જય હિન્દ. હું ડૉક્ટર અમિત રાઠોડ, ગાયનેક તરીકે અહીંયા ધારી સીએચસીમાં સેવા આપું છું. આજે આપણે સેવા પખવાડિયા અંતર્ગત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત આપણે અહીંયા એક મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં જુદા જુદા વિભાગના તમામ ડૉક્ટરો અમરેલીથી આવેલા છે. એ ઉપરાંત આપણે ટીબી અંતર્ગત જે પણ દર્દીઓ છે એ દર્દીઓને આપણે પહેલીવાર એવું ચાલુ કર્યું છે, જે ટીબી અંતર્ગત જે નારીઓ છે એ નારીઓને આપણે દવાઓ તો આપીએ જ છીએ, એ સાથે આપણે કીટનું વિતરણ કરીએ છીએ અને લાભાર્થીને વધારે લાભ લે એ અંતર્ગત આપણે આ યોજનાનું આયોજન કરેલું છે.